આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય અગિયાર, વિશ્વરૂપદર્શન, શ્લોક 49થી 51. તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. ભગવદ્ગીતાની શરૂઆતમાં અર્જુન પોતાના પૂજ્ય પિતામહ ભીષ્મ તથા ગુરુ દ્રોણાચાર્યના વધ કરવા વિશે ચિંતિત હતો, પરંતુ કૃષ્ણએ કહેલું કે તેણે પિતામહને હણવામાં ડરવાની જરૂર નથી. જ્યારે કૌરવોની સભામાં ધૃતરાષ્ટ્રના પુત્રો દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવા પ્રયાસ કરતા હતા ત્યારે ભીષ્મ તથા દ્રોણ મૌન રહ્યા હતા. તેથી કર્તવ્યની આવી ઉપેક્ષાને કારણે તેમનો વધ થવો જોઈએ. કૃષ્ણએ અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન એ દર્શાવવા માટે કરાવ્યું કે તે લોકો પોતે કરેલા અનૈતિક કાર્યોને કારણે પહેલેથી હણાઈ ચૂક્યા હતા. તે દ્રશ્ય અર્જુનને બતાવવામાં આવ્યું, કારણ કે ભક્તજનો સદા શાંત હોય છે અને તેઓ આવા ઘોર કર્મ કરી શકતા નથી. વિશ્વરૂપ પ્રગટ કરવાનો આશય સ્પષ્ટ થયો હતો. હવે અર્જુનને ભગવાનનું ચતુર્ભુજ રૂપ જોવાની અભિલાષા થઈ હતી અને કૃષ્ણએ તેનું દર્શન પણ કરાવ્યું. ભક્તને ભગવાનના વિશ્વરૂપમાં બહુ રસ હોતો નથી, કારણ કે તેમાં ભગવાન સાથે પ્રેમભાવનું આદાન પ્રદાન થઈ શકતું નથી. ભક્ત કાં તો પોતાનો આદરયુક્ત પૂજ્યભાવ અર્પિત કરવા ઈચ્છે છે અથવા તો દ્વિભુજ કૃષ્ણના દર્શન પામવા ઈચ્છે છે કે જેથી તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે પ્રેમ ભક્તિનું આદાન પ્રદાન કરી શકે. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. કૃષ્ણ જ્યારે વસુદેવ અને દેવકીના પુત્ર રૂપે પ્રગટ થયા ત્યારે સૌ પ્રથમ તેઓ ચતુર્ભુજ નારાયણ રૂપે જ પ્રગટ થયા હતા, પરંતુ જ્યારે તેમના માતા પિતાએ વિનંતી કરી ત્યારે તેમણે સામાન્ય બાળકનું રૂપ ધારણ કરી લીધું. તે જ પ્રમાણે કૃષ્ણ જાણતા હતા કે અર્જુનને ચતુર્ભુજ રૂપના દર્શન કરવામાં કોઈ રુચિ નહોતી, પરંતુ અર્જુને આ ચતુર્ભુજ રૂપ જોવાની ઈચ્છા કરી હતી, તેથી કૃષ્ણએ તેને ફરીથી આ રૂપ પણ બતાવ્યું હતું અને પછી તેમને પોતાના દ્વિભુજ સ્વરૂપે દર્શાવ્યા. સૌમ્ય વપુ શબ્દ મહત્વપૂર્ણ છે. તેનો અર્થ છે અત્યંત સુંદર રૂપ. તે સૌથી સુંદર રૂપ તરીકે જાણીતું છે. કૃષ્ણ પ્રગટ હતા ત્યારે સૌ કોઈ તેમના રૂપથી જ આકર્ષાતા અને કૃષ્ણ આ બ્રહ્માંડના સંચાલક હોવાથી તેમણે પોતાના ભક્ત અર્જુનના ભયને દૂર કર્યો અને તેને ફરીથી પોતાનું સુંદર સૌમ્ય રૂપ દર્શાવ્યું. બ્રહ્મસંહિતામાં કહ્યું છે તે પ્રમાણે જે મનુષ્યની આંખોમાં પ્રેમરૂપી અંજન આંજેલું છે તે જ કૃષ્ણના સુંદર રૂપનું દર્શન પામી શકે છે.
જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું, હે જનાર્દન! આપનું આ અત્યંત સુંદર, મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. અહીં માનુષ રૂપમ શબ્દનો સ્પષ્ટપણે સૂચવે છે કે ભગવાન કૃષ્ણનું મૂળ સ્વરૂપ દ્વિભુજ છે. જે લોકો ભગવાન કૃષ્ણને સામાન્ય વ્યક્તિ માની તેમનો ઉપહાસ કરે છે તેઓ ભગવાનની દિવ્ય પ્રકૃતિથી અજ્ઞાત હોવાનું અત્રે કહ્યું છે. જો ભગવાન કૃષ્ણ સાધારણ મનુષ્ય જેવા હોત તો પ્રથમ વિશ્વરૂપનું અને પછી ચતુર્ભુજ નારાયણ રૂપનું કેવી રીતે દર્શન કરાવી શકત? તેથી ભગવદ્ગીતામાં તેવો સ્પષ્ટ ઉલ્લેખ છે કે જે ભગવાન કૃષ્ણને સામાન્ય વ્યક્તિ માને છે અને વાચકને એમ કહી અવળે માર્ગે દોરે છે કે ભગવાન કૃષ્ણની અંદર સ્થિત નિર્વિશેષ બ્રહ્મ જ બોલી રહ્યું છે, તે સૌથી મોટો અન્યાય આચરી રહ્યો છે. ભગવાન કૃષ્ણએ પોતાના વિશ્વરૂપ તથા ચતુર્ભુજ વિષ્ણુરૂપના વાસ્તવમાં દર્શન કરાવ્યા છે તો પછી તેઓ સામાન્ય મનુષ્ય કેવી રીતે હોઈ શકે? શુદ્ધ ભક્ત ભગવદ્ગીતાના આવા વિપરીત ભાષ્યોથી કદાપી ગૂંચાતો નથી, કારણ કે તે તથ્ય શું છે તે જાણે છે. ભગવદ્ગીતાના મૂળ શ્લોકો સૂર્ય જેવા સ્પષ્ટ છે, તેમને મૂર્ખા ટીકાકારોના દીવાના પ્રકાશની કોઈ જરૂર નથી. જય શ્રીમદ્ નારાયણ.